આખી દુનિયા જ્યારે પાંચમી સપ્ટેમ્બરે શિક્ષક દિન મનાવી રહી હતી, ત્યારે ગુજરાતમાં ગુજરાતના ભાવિ શિક્ષકો છે એ ગાંધીનગરમાં રસ્તા પર હતા. શા માટે? કારણ કે કાયમી શિક્ષકો જે છે એ માગણી કરવામાં આવી રહી છે છેલ્લા એક વર્ષથી, અને જે માગણી સરકાર દ્વારા હજી પણ સંતોષવામાં આવી નથી, અને જેના કારણે જેટલા પણ ભાવિ શિક્ષકો છે જેમનું ભવિષ્ય અત્યારે ખતરામાં છે, એમનું ભવિષ્ય નક્કી જ નથી. એટલે દેશનું ઘડતર કરનારા, ઘડનારા જે છે એમના ખુદના જ ભવિષ્યના ઠેકાણા નથી. આપણે જોયું કે ગાંધીનગરમાં જે આંદોલન થયા અને જે વ્યવહાર એમની સાથે કરવામાં આવ્યો, ત્યારે ખાસ કરીને જેટલા પણ યુવાનો છે tet tat ના ઉમેદવારોએ એક ગીત બનાવ્યું છે. સંગીત એક એવી પ્રાર્થના છે, એક એવી વસ્તુ છે જેના દ્વારા તમારા શબ્દો, તમારી જે પણ વાણી છે, જે પણ તમે વાત કહેવા માંગો છો એ લોકો સુધી પહોંચાડવાનું એક માધ્યમ પણ બની શકે છે, અને જેનો ઉપયોગ કર્યો છે tet tat ના ઉમેદવારોએ. એક ગીત બનાવ્યું. શિક્ષણ મંત્રી Kuber Dindorને ઢીંઢોરવા માટે એ ગીત શું છે સાંભળીએ આ વિડીયોમાં.
કુબેર તારા ખજાને ખોટ સી પડી,
કુબેર તારા ખજાને ખોટ સી પડી.
આપી દીધી તે જ્ઞાન સહાયક કાયમી માસી ખોટ પડી.
આપી દીધી તે જ્ઞાન સહાયક કાયમી માસી ખોટ પડી.
નહીં કરી તે કાયમી ભરતી આખરે રડી,
નહીં કરી તે કાયમી ભરતી આખરે રડી, રે મારી આખરે રડી. કુબેર તારા ખજાને ખોટ સી પડી, કુબેર તારા ખજાને ખોટ સી પડી. આપી દીધી તે જ્ઞાન સહાયક કાયમી માસી ખોટ પડી, કાયમી માસી ખોટ પડી.